જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય નવમો સાંભળશું, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણએ આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભગવત ગીતા દ્વારા કરાવ્યું છે. એવી જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતામાં આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલ પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય નવમો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અધ્યાય નવમો શરૂ કરીએ, જેમાં બસો એકમો ઉપદેશ છે, સો વર્ષની જિંદગીમાં કામના કેટલા વર્ષો હોય છે? મનુષ્યનું આયુષ્ય લગભગ સો વર્ષનું અંકાય છે. કહેવાય છે કે સો વર્ષ પણ એક રીતે ઘણું ઓછું ગણાય છે, કારણ કે તે સો વર્ષના આયુષ્યમાંથી અડધા ભાગનું આયુષ્ય એટલે કે પચાસ વર્ષ તો ઊંઘવામાં જ જાય છે. બાકીના પચાસ વર્ષ રહ્યા તેમાં શોક, સંતાપ, વ્યાધિઓ, સંકટો, વૃદ્ધાવસ્થા આદિ પૂરા કરી નાખે છે. એટલે આ પચાસ વર્ષો પણ નકામા જ જાય છે. આમ કહેવાય સો વર્ષ પણ સોએ વર્ષ નકામા વેડફાઈ જાય છે. બસો બેમું છે, કોઈ બાબતનું અભિમાન નકામું છે. મનુષ્યની આયુ મર્યાદા સો વર્ષની ગણાય છે. એમાંથી અડધા ભાગના પચાસ વર્ષો રાત્રિના ઊંઘવામાં જ વીતી જાય છે. બાકીના અડધા ભાગના વર્ષો રહ્યા તેમાંથી બાલ્ય અવસ્થાના અજ્ઞાનભર્યા કાળમાં વેડફાઈ જાય છે. કેટલાક કાળ સગા સંબંધીઓના વિયોગ, વ્યાધિ, મૃત્યુ નિમિત્તે થતા કલેશ અને દુઃખમાં વ્યતીત થાય છે. કેટલાક વર્ષો શ્રીમંતોની સેવા ચાકરી કરવામાં વીતે છે. હવે જે વર્ષો ઘડપણના બાકી રહ્યા હોય તે અસ્થિર પાણીના પરપોટા જેવા હોય છે. તો મનુષ્ય કોઈ બાબતનું અભિમાન રાખે તેમાં શું મળવાનું છે? અસ્થિર વસ્તુ પ્રત્યે ગર્વ શેનો રાખવો? બસો ત્રણમું છે, ક્ષણભંગુર જિંદગીની અસારતા. આ લોકમાં દિવસ અને રાત્રિનો મળીને જે સમય છે તે વૃદ્ધ અવસ્થાના રૂપમાં જ સંચરી રહ્યો છે અને તે સમય દરમિયાન જેમ સર્પ વાયુને ગળી રહ્યો હોય તેમ કાળ જીવાત્માઓનો કોળિયો કરી રહ્યો હોય છે. બસો ચારમું છે, પરોપકારી જીવન જ ખરું જીવન ગણાય. મનુષ્ય માત્રે જીવનને સાર્થક કરવું હોય તો તેણે માર્ગમાં જતા આવતા, બેસતા કે ઊભા રહેતા, સૂતા કે જાગતા પ્રાણી માત્રનું હિત કરવાના જ વિચારો કરવા અને તેને માટે યથાયોગ્ય પ્રયત્નો કરવા. આવા કલ્યાણકારક વિચારોને કર્તવ્ય છે તેનું સાચું જીવન છે. કોઈની ભલાઈ કર્યા કે ઈચ્છા વગર જીવન પશુના જીવનની તોલે ગણાય છે. બસો પાંચમું છે, મનુષ્ય અને પશુમાં તફાવત શો?
જે મનુષ્ય શું કરવાથી પોતાનું હિત થશે, શું કરવાથી પોતાનું અહિત થશે તેનો વિચાર ન કરે તેવી બુદ્ધિવાળો હોય, શાસ્ત્રો ભણેલો હોય પણ વેદના સિદ્ધાંતોમાં જાત જાતના વિતર્કો કર્યા કરતો હોય અને જેની બુદ્ધિ માત્ર ઉંદર ભરાય એટલું જ જોતી હોય તો તેટલામાં જ પરિતૃપ્તિ અનુભવતી હોય, તે પુરુષમાં અને ચોપગા પશુમાં કાંઈ જ તફાવત હોતો નથી. બસો છમું છે કેવો મનુષ્ય ધિક્કારપાત્ર ગણાય? જે મનુષ્ય શૌર્ય પરાક્રમ કરી યશ મેળવતો નથી, જેણે તપ કે દાન કરી ખ્યાતિ મેળવેલી નથી, જેણે જ્ઞાન વિદ્યામાં નિપુણતા પ્રાપ્ત કરી નથી અને જેણે દ્રવ્ય પ્રાપ્ત કરીને યશ મેળવ્યો નથી, તે ખરેખર એની જનેતાના મળમૂત્ર સમાન જ તુચ્છ અને ધિક્કારપાત્ર છે. બસો સાતમું છે સજ્જનોનું જીવન જ ખરું ગણાય. જે મનુષ્યો પળવાર પણ સજ્જનોની જેમ આદર્શપૂર્વક જીવે તો પણ તેઓ પ્રસિદ્ધિ પામે છે, પણ તેવું આદર્શ જીવન જીવવા મનુષ્યોએ વધુ પરાક્રમ કરી યશ મેળવવા પ્રયત્ન કરવા, પરંતુ આપણું માનભંગ થાય નહીં અને કોઈએ આપણું માનભંગ ન કરીએ તેનું ધ્યાન રાખવું જોઈએ. ઉચ્ચ જીવનનું રહસ્ય જાણનારાઓ જ સજ્જનોના જીવનને સાચું જીવન કહે છે. બાકી સામાન્ય રીતે તો લોકોએ આપેલા બલિદાનો આરોગીને કાગડો લાંબુ જીવન જીવે છે. એવા વ્યર્થ જીવનનો અર્થ શો? બસો આઠમું છે અર્થહીન જીવન જીવાનો શો અર્થ? કેટલાક માણસો ધનહીન, માનહીન, દરિદ્ર અને તિરસ્કાર ભર્યું જીવન જીવે છે, તો એવા જીવનનો શો અર્થ? આપણો ખાસ મિત્ર હોય પરંતુ આપણા પ્રત્યે અવિશ્વાસ કરતો હોય, સંદેહની નજરથી જોતો હોય, તો એવા મિત્રનો શો અર્થ? કારણ કે એવો મિત્ર કોઈ જ કામનો નથી. માટે સમજદાર મનુષ્યે વનના રાજા સિંહની જેમ બેપરવાઈ ભર્યું નિર્ભય નિસ્પૃહ જીવન જીવવું જોઈએ. એવું ઉત્તમ જીવન જીવવું જોઈએ કે જેની પ્રશંસા ચારે તરફ થાય. એમ તો કાગડો લોકોના બલિદાનો આરોગીને ઘણો કાળ જીવે છે. આવા તુચ્છ હલકટ જીવનનો શો અર્થ? બસો નવમું છે નિરર્થક નિષ્ફળ જીવનના લક્ષણો. જે મનુષ્ય પોતાની જાત ઉપર, પોતાના ગુરુ ઉપર, પોતાના વડીલ ઉપર, પોતાના આશ્રયે રહેલા મનુષ્ય ઉપર, નોકર ચાકર ઉપર, દીનજનો ઉપર કાંઈ પણ લાગણી ન રાખે, દયાભાવ ન દર્શાવે અને પોતાના મિત્રના ખરા કાર્ય વખતે વિમુખ રહે એવું જીવન નિષ્ફળ ગણાય છે. એવા વ્યર્થ જીવનનો આ ભૂમંડળમાં અર્થ કંઈ જ નથી. એવું વ્યર્થ અને વધારે પડતું જીવન તો કાગડો પણ જ્યાં ત્યાં ભટકીને જે બલિદાનો આરોગીને જીવે છે. બસો દસમું છે કેવું જીવન લુહારની ધમણ સમાન ગણાય. જે મનુષ્યના જીવનકાળના દિવસો ધર્મ, અર્થ અને કામની પ્રાપ્તિ કર્યા વિનાના જાય છે તેવા મનુષ્યો લુહારને ત્યાં રહેલી ચામડાની ધમણની જેમ કદાચ શ્વાસ લે છે, પરંતુ તે જીવન ખરું નથી. તે મનુષ્ય જીવતો છતાં મરેલા જેવો જ ગણાય છે. બસો અગિયારમું છે જીવતો હોય પણ મરેલા જેવો કોણ લાગે?
જે મનુષ્ય જીવન તથા વર્તન પોતાને આધીન હોય તેનું જીવન સફળ ગણાય છે. પરતંત્રતા, પરાધીન જીવન અને પારકાની મરજી મુજબ વર્તવું તે જીવનનો અર્થ કાંઈ જ નથી. એવા પરાધીન જીવનમાં હળધૂત થનારા મનુષ્યો જીવતા હોવા છતાં મરેલા જેવા જ છે. બસો બારમું છે એકલપેટા મનુષ્યો નિંદાને પાત્ર છે. ઉંદરનો ખોબો જે માત્ર પોતાને જ ભરી શકે છે તેવી જ રીતે જે કાયર મનુષ્યો હોય છે તે મોટે ભાગે એકલપેટા હોય છે. આવા કાયર પુરુષોને કોઈ પણ બાબતમાં સંતોષ થતો નથી, સદાય તેઓ અસંતુષ્ટ રહે છે. તો પણ કેટલાક કાયર પુરુષો થોડી વસ્તુથી પણ સંતોષ પામે છે. એકલપેટા મનુષ્યોના લક્ષણો એ છે કે તેઓને કોઈનો સંગ ગમતો નથી. તે એકલા જ હરે ફરે છે, એકલા જ ખાઈ પીવે છે અને કોઈ વસ્તુ પ્રાપ્ત થઈ હોય તો તે એકલા જ તેનો ઉપયોગ કરે છે. બસો તેરમું છે પાણીના પરપોટા જેવા છ ક્ષણિક કોણ. વાદળની છાયા ઝાઝો સમય ટકતી નથી. ઘાસમાંથી પ્રગટેલો અગ્નિ ક્ષણિક હોય છે. નીચની સેવા પણ કાયમ હોતી નથી. પ્રવાસમાં મળતું જળ, ગુણિકાની પ્રીતિ અને દુષ્ટ પુરુષો સાથેનો પ્રેમ આ છ પાણીના પરપોટા જેવા ક્ષણિક હોય છે. બસો ચૌદમું છે માનભ્રષ્ટ પુરુષને સુખ ક્યાંથી? કેવળ વાણી વિવેકના સથવારાથી આ લોકમાં સુખ સાંપડતું નથી, કારણ કે માનભર્યું જીવન જ સુખરૂપ છે. માન હંમેશા ઘટવું ન જોઈએ પણ વધવું જોઈએ. દિન પ્રતિદિન તેમાં વૃદ્ધિ થવી જોઈએ. માનભંગ મનુષ્ય છતાં સાધને સુખ ભોગવી શકતો નથી. બસો પંદરમું છે કોના કોના બળથી માણસ ઓળખાય છે? જગતમાં કેટલાક મનુષ્યો સાવ નિર્બળ હોય છે તો કેટલાક અત્યંત બળવાન હોય છે. એમાં જે બળ વિહોળા મનુષ્ય હોય તેનું બળ રાજા છે. બાળકનું બળ રુદન છે. મૌન સેવવું એ અજ્ઞાની મૂર્ખનું બળ છે, જ્યારે ખોટું બોલવું એ તસ્કર એટલે કે ચોરનું બળ છે. બસો સોળમું છે શાસ્ત્રને લીધે જ બુદ્ધિ તથા જ્ઞાન પ્રકાશે છે. મનુષ્ય માત્રે વધુને વધુ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. જાત જાતની વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ. તેના દ્વારા જ એ સન્માનિત થાય છે. પુરુષ જેમ જેમ શાસ્ત્રનું અધ્યયન કરીને જ્ઞાતા થતો જાય તેમ તેમ તેની મેધાશક્તિ તથા ઉત્તમ જ્ઞાન વધુને વધુ પ્રકાશિત થતા રહે છે. બસો સત્તરમું છે કયા ત્રણથી મનુષ્ય નાશ પામે છે? મનુષ્યનો નાશ તો ઘણા પ્રકારોથી થાય છે, પરંતુ તેના મુખ્ય કારણો તો લોભ, પ્રમાદ અને વિશ્વાસ જ હોય છે. આ ત્રણથી મનુષ્ય નાશ પામે છે. એમ તો રોગથી, અકસ્માતથી, બળવાથી, ડૂબવાથી, પટકાવાથી અને કપટથી મનુષ્યોનો નાશ થાય છે, પરંતુ ત્રણ મુખ્ય કારણ તો ઉપર દર્શાવ્યા પ્રમાણે જ છે. માટે સમજુ મનુષ્યે કોઈ વસ્તુનો લોભ ન કરવો, ક્યારેય પ્રમાદ નહીં સેવવો અને કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. બસો અઢારમું છે ભયભીત ન બનતા નિર્ભયપણે સામનો કરો. ઘણીવાર એમ લાગે કે કોઈ પણ પ્રકારનો ભય આવી રહ્યો છે ત્યારે એ ભયનો સંચાર ન થાય ત્યાં સુધી ડરતા જ રહેવું. વળી એ ભય આપણાથી દૂર થાય એવા પ્રયત્નો પણ કરતા રહેવું.
પરંતુ જ્યારે ખરેખર પ્રબળ ભય આવી પહોંચે ત્યારે નિર્ભય બની તેની સામે અડગતાથી ઊભા રહેવું અને તેને ખાળવા પ્રયત્ન કરવો. બસો ઓગણીસમું છે જરા પણ બાકી ન રાખવા જેવા કયા ત્રણ કાર્યો? ઋણ એટલે કે કરજ ચૂકવવું તો પૂરું જ ચૂકવી દેવું. અગ્નિ પ્રગટાવ્યો હોય તો તેને બરાબર ઠારી દેવો. એક પણ સળગતો અંગારો ઠાર્યા વગરનો બાકી ન રહે તે જોવું. રોગ થયો હોય અને ઔષધિથી પૂરો મટવા આવ્યો હોય તો પછી રોગને પૂરો થોડો પણ બાકી રાખ્યો હોય તો પાછો ઉભરે. માટે જ કરજ, અગ્નિ અને રોગ જરા પણ બાકી ન રાખવા. શેષ પણ રહે તો વધતા વાર લાગતી નથી. બસો વીસમું છે જેવાની સાથે તેવા થાવ. આપણા પર કોઈએ ઉપકાર કર્યો હોય તો આપણે તેના પર ઉપકાર કરવો જોઈએ અને કોઈએ આપણા પર ઉપકાર કર્યો હોય તો આપણે અપકાર કરવો જોઈએ. કોઈએ હિંસા હુમલો કર્યો હોય તો આપણે હિંમતથી હિંસક હુમલો કરવો જોઈએ. કોઈ ગમે તે કારણથી આપણને મારે તો આપણે તેને મારવો જોઈએ. એમાં કોઈ પ્રકારનો દોષ ગણાતો નથી. દુષ્ટની સાથે આપણે પણ દુષ્ટ થવું જોઈએ. જેવાની સાથે તેવા ન થઈએ તો જગતમાં રહેવું ભારે થઈ પડે. બસો એકવીસમું છે કેવા મિત્રને શીઘ્ર ત્યજી દેવો. જે મિત્ર પૂઠે રહીને પરોક્ષમાં આપણા કાર્યને બગાડી નાખતો હોય અને આપણી સામે પ્રત્યક્ષમાં મધુર વાણી વધતો હોય એવા માયાવી મિત્રનો તરત જ ત્યાગ કરવો. બસો બાવીસમું છે કેવી સોબત કરવી. જગતમાં સોબત હોય તેવી અસર થાય છે. જેવો સંગ હોય તેવો રંગ લાગીને જ રહે છે. જો સજ્જન મનુષ્યને દુર્જનની સોબત થઈ ગઈ હોય તો તે સજ્જન પુરુષ ગમે તેટલો સંસ્કારી હોય પણ બગડ્યા વિના રહેતો નથી. જો સ્વચ્છ જળમાં કાદવ નાખવામાં આવે તો કાદવના સંગથી તે મેલું થઈ જાય છે. માટે દરેક મનુષ્યે સજ્જન પુરુષોનો જે સંગ કરવો જેથી બુદ્ધિ શુદ્ધ થાય અને કોઈ પ્રકારની હાનિ થાય નહીં. બસો ત્રેવીસમું છે બ્રાહ્મણ પર્ણ સમજીને ભોગવવો. આ જગતના પદાર્થ માત્ર બ્રાહ્મણ માટે જ બન્યા છે તેવું માનનારા મનુષ્ય એ પદાર્થને સારી રીતે ભોગવે છે. માટે સર્વ પદાર્થો બ્રાહ્મણના જ છે એમ સમજીને જ મનુષ્યે દરેક પદાર્થનો ઉપયોગ કરવો જોઈએ. એ જ ઉત્તમ વિચારથી મનુષ્યે બ્રાહ્મણોને પૂજવા જોઈએ. બસો ચોવીસમું છે દંભ વગર કરવામાં આવે તે જ સાચો ધર્મ. બ્રાહ્મણે ભોજન કર્યું હોય તેમાંથી બચેલી વાનગી જમવામાં આવે તો તે ખરું ભોજન કહેવાય છે. જેણે જિંદગીમાં કોઈ પાપ ન કર્યું હોય તે જ ખરો બુદ્ધિમાન છે. સાચા હૃદયનો ભાવ જે પ્રત્યક્ષ સ્થિતિમાં દર્શાવાય તે જ પરોક્ષ સ્થિતિમાં કરાય તો જ તે સાચો પ્રેમ ગણાય છે. અને જે ધર્મ દેખાવ કરતા ખાતર કરાતો હોય તે જ સાચો ધર્મ છે. બસો પચીસમું છે સત્ય પણ સાત્વિક હોવું જોઈએ. મોટી સભા ભરેલી હોય પરંતુ તેમાં વૃદ્ધ પુરુષોની હાજરી ન હોય તો તે સભા જ નથી એમ સમજવું. અને જ્યાં વૃદ્ધો રહેતા હોય પણ તેઓ જો ધર્મનો ઉપદેશ ન કરતા હોય તો તેઓને વૃદ્ધ ન સમજવા. ધર્મ પણ એવો હોવો જોઈએ કે જેમાં સત્ય જોવા મળે અને સત્ય પણ એવું હોવું જોઈએ કે જે પ્રપંચ છળ કપટવાળું ન હોય. બસો છવ્વીસમું છે ઉત્તમોમાં કોની ગણના થાય?
મનુષ્યોમાં ઉત્તમમાં ઉત્તમ બ્રાહ્મણ કહેવાય છે. સર્વ પ્રકારના તેજોમાં સૂર્યનું તેજ ઉત્તમ છે. શરીરના સર્વ અવયવોમાં મસ્તક જેવું ઉત્તમ કોઈ નથી અને વ્રતોમાં સત્ય જેવું ઉત્તમ કોઈ વ્રત નથી. બસો સત્તાવીસમું છે મનની પ્રસન્નતા એ જ મંગલ. જે વસ્તુથી અને જે સ્થળે આપણું મન પ્રસન્ન થાય તે મંગલ સમજવું. આપણે અન્યની ચાકરી ન કરવી પડે તે ઉત્તમ જીવન સમજવું. જેનો સ્વજનો ભોગવટો કરે તે જ સાચી કમાણી છે અને યુદ્ધમાં શત્રુઓ સામે પડકાર ફેંકાય તે જ ખરી ગર્જના છે. બસો અઠ્ઠાવીસમું છે ઉત્તમ સ્ત્રી અને ઉત્તમ પુરુષના લક્ષણો. જે સ્ત્રી રૂપવાન અને સાધન સંપન્ન હોવા છતાં કોઈ પ્રકારનો ગર્વ ન કરે તે સ્ત્રી ઉત્તમ. જે પુરુષને કોઈ પણ પ્રકારની તૃષ્ણા નથી, આકાંક્ષા નથી તે પુરુષ ઉત્તમ અને સુખી સમજવો. જે પ્રાણના ભોગે પણ વિશ્વાસનો ભંગ ન કરે તે જ ખરો મિત્ર સમજવો. અને જે પુરુષ સર્વે ઇન્દ્રિયોને જીતીને જીતેન્દ્રિય બન્યો છે તે જ ઉત્તમ પુરુષ કહેવાય છે. બસો ઓગણત્રીસમું છે વખાણવા યોગ્ય શું શું ગણાય? જ્યાં સ્નેહભાવ પ્રેમ ન હોય ત્યાં આદર કે સ્નેહ ત્યજવો જોઈએ અને જે પુરુષનો આત્મા અન્ય લોકોની પ્રશંસામાં નિમિત્ત રૂપ બને તે જ વખાણવા યોગ્ય ગણાય છે. બસો ત્રીસમું છે સમજુ મનુષ્યે કોનું મૂળ ન શોધવું. નદી ક્યાંથી નીકળી તે નદીનું મૂળ ક્યાં છે તેની શોધ ન કરવી. તેવી રીતે અગ્નિહોત્રીનું પણ મૂળ ન શોધવું. કોઈ દિવસ ઋષિના કુળનું મૂળ શોધવાની ઈચ્છા ન કરવી, કારણ કે મૂળ શોધતા તેમાંથી કોઈ દોષ જાણવા મળે તો તે હલકા બને છે. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય નવમો અહીં પૂર્ણ થાય છે. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય નવમો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.